નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla પંથકમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ગઈકાલે એક ફોર વ્હીલ ચાલકે એક બાઇક ચાલકને ટક્કર મારી નાસી છૂટ્યો છે. બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. Rajpipla પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ ગઈકાલે બપોરના સમયે GJ 06 PA 3654 નંબરના ફોર વ્હીલ ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે હંકારી આગળ મોટરસાયકલ ચાલક જે ચાલી રહ્યા હતા રાજેશ તડવી, તેમને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. પટકાયેલા રાજેશ તડવીનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. કાર ચાલક નાસી છૂટ્યો છે. ત્યારે પોલીસે ભાગી છૂટેલા ફોર વ્હીલ ચાલક સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. Rajpipla પંથકમાં અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. સરકારે થોડા સમય પહેલાં જ હિટ એન્ડ રનને લગતો એક કાયદો બનાવ્યો હતો, જેમાં અકસ્માત કરી ભાગી છૂટનાર સામે આકરા દંડની પણ જોગવાઈ છે અને લાંબી સજાની પણ જોગવાઈ છે. આ કાયદાના ઘડતર પાછળ સરકારનું તર્ક એ છે કે અકસ્માત કરી ભાગી છૂટતા લોકો જો ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડશે તો અકસ્માતોમાં મૃત્યુનું જે દર છે તેને ઘટાડી શકાશે. પરંતુ આ કાયદાનું બીજું પાસું એ પણ છે કે અકસ્માત કરનાર સ્થળ ઉપરથી એટલે ભાગી જાય કે હાજર સ્થળ પર જે ટોળું ભેગું થાય છે તો લોકો તે અકસ્માત કરનારને માર મારતું હોય છે, એટલે મારમાંથી પણ બચવા માટે ત્યાંથી અકસ્માત કરનાર ભાગી છૂટતા હોય છે. ત્યારે સરકારે કાયદામાં ફેરફાર કરી એ પણ નોંધવું જોઈએ કે અકસ્માત કરનાર વ્યક્તિ જ્યારે કોઈને બચાવવા માટે આગળ આવે ત્યારે સ્થળ પર ભેગા થયેલા લોકો તેને મારે નહીં અને જો મારે તો તે ટોળા સામે ગુનો દાખલ થવો જોઈએ.